હરી મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. જાજા દિવસના હર હર મહાદેવ.
હા.
કે
હમણાં બધી દોડાદોડીમાં હતું એટલે કોઈ જાતનું વિડીયોનું સેટિંગ નહોતું કાંઈ.
વિડીયો કે કાંઈ એવું સેટિંગ જ નહોતું થતું ને કામનું મુહૂર્ત કર્યું કાં આજે નવા કામનું મુહૂર્ત કર્યું અગિયારસને દી.
હમ હમણાં હમ એટલે હજી કામ ચાલુ કર્યું નથી, હજી તો 10-15 દી વ્યા જાય.
હા, લાગશે
આ તો હજી સેટિંગ કરવામાં બધું વાર લાગે, એટલે બધું દોડાદોડીમાં હતા એટલે કાંઈ વિડીયો બનતો નહોતો.
કરવામાં. નહોતો. અને આજે મારા હિરેનનો જન્મદિવસ છે, આજે કીધું બનાવી નાખી કે મુહૂર્ત કરી નાખી.
હા, સાંજે પાછું દીકરીના ઘરે સત્સંગમાં છે, ત્યાં જવાનું છે.
હા, સાંજે સત્સંગમાં જવાનું છે ને આજે મારા હિરેનનો બર્થડે છે, તો મારા હિરેનને બધી ખુશી અમારી ઉંમર હિરેનને લાગી જાય અને મારા હિરેનને બધી ખુશી મળે.
હમ બધું. હમ
કેમ આપણી ઉંમર હિરેન તું
હમ હા, જીઓ હજારો સાલ.
સાલ. હા
હાલો તારે બાબા સીતારામ, જય શ્રી કૃષ્ણ. પછી બ્લોકમાં મળશું પાછા, રહેજો.
હા, હવે તો કન્ટિન્યુ ચાલુ કરવો છે, પણ તોય સમય નથી રહેતો, કેમ કે હું કામ ઉપર લાગી ગઈ.
હા. હવે
હે,
હોસ્પિટલમાં જવાનું હોય ને ટાઈમસર હાજર થવાનું હોય.
ખાવાનું હોય ને પાછું 9 વાગ્યાનો સમય હોય.
સમય. ચાલો ચાલો.
હા, તો હવે હું કામે જવા માંડું. 9 વાગી ગયા છે, પછી મળશું 4 વાગે. હવે તો ત્યાં મારે ફોન જમા કરાવવો પડે. બેનના ઘરે સત્સંગ છે, 4 વાગે છૂટીને ત્યાં જવાનું છે. તો હવે જો અમારે સાહેબ થેલી મારી તૈયાર કરવા માંડ્યા છે.
ચાલો ત્યારે સીતારામ, જય.
હાલ કૃષ્ણા, મારી હારે રહેજે. કા આ તો ગરમી થતી હતી, મારે ભેગો મુંડાય.
હાલો ત્યારે હવે બંધ કરું છું.
હરી મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે. નામ તારું નંદલાલા મારી જીભે ચડી દેજે. નામ એના કીધા છે જતા મને શરમ આવે, પાપ મારા બાળીને મને પાવન બનાવી દે. હરી મારા હૈયામાં મારી ભક્તિ ભરી દેજે. નામ તારું નંદલાલા મારી જીભે ચડી દેજે. નાવડી ચુકાવી છે વાલા તારા ચરણોમાં. નાખી લીધી શંભુ હર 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 મહાદેવ. ભગીરથ દરિયા જાય શંભુ હર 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 મહાદેવ. દરિયાના પાણી લાગે નાવા જાય હર હર મહાદેવ. ભગીરથ ગંગાને તેડી લાવો. હર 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 મહાદેવ. હર મહાદેવ. ભગીરથ ગંગાજીને વિનવે. ભગીરથ ગંગાજીને વિનવે. હર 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 મહાદેવ.
ભગીરથ હું પૃથ્વી પર આવું.
ભગીરથ હું પૃથ્વી પર આવું.
કોણ ઝીલે મારો ભાર
તારી નણંદી તુલસીનો ક્યારો છે.
આટલો દુભવાય
એના ગુણવાનો દુભાય છેલ્લો ફેરો છે.
તારા દીકરા સરવણ જેવા છે.
તારા દીકરા સરવણ જેવા છે.
એના કાંધે ચડીને
એને કાંધે ચડીને જવાય છેલ્લો ફેરો છે.
તારા ભાણે જવડલો ને પીપળો છે.
તારા ભાણે વડલો ને પીપળો છે.
આંગણેથી ભૂખ્યાનો જાય
આંગણેથી ભૂષણ જાય છેલ્લો ફેરો છે.
તારા ઘરના પતિ પરમેશ્વર છે.
તારા ઘરના પતિ પરમેશ્વર છે.
ઈ તો સુખ દુઃખના ભાગીદાર.
છેલ્લો ફેરો છે, ઈ તો સુખ દુઃખના ભાગીદાર. છેલ્લો ફેરો છે. હરમનું નામ છેલ્લો ફેરો છે.
સીડી છે.
આ સતસંગ સરગની સીડી છે.
એના પગથિયા ચડાય છેલ્લો ફેરો છે.
પગથિયા ચડાય છેલ્લો ફેરો છે.
હૈયામાં તારી ભક્તિ ભરી દેજે, નામ તારું નંદલાલા, મારી જીભે
ધીરે છે.
દુનિયામાં વાલા મારા.
ઇન્દ્રનો ગર્વ ઉતારો.
જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા ગુણ તણો.
રેડીમેડમાં થોડુંક ધીમે ધીમે રાગે પડી જાય.
રાગે પડી જશે, પણ નવું છે હજી, પેલું પગથિયા પગ મૂક્યો
પણ એમાં એવું છે, આ હીરાની મંદી બધા ધંધામાં દેખાય,
દેખાય છે.
ખુલ્લી દેખાય એમ તો.
હરેક ધંધામાં મંદી.
હજી પેલો પગથિયો પગ મૂક્યો, આપણી માટે હાવ નવું કહેવાય. આપણે કઈ આ બધું કર્યું નહોતું કઈ.
આમ તો હજી 2-3 મહિના વહી ગયા, વયા જ જાય. આમ હજી નવો ધંધો સ્ટાર્ટઅપ કર્યો, રાગે પડ્યો તો વાર
રાગે પડવી તો વાર લાગે.
આમાં કંટાળાય નહીં.
લાગે. આમાં કાંઈ કંટાળ હરેરી નહીં જવાનું, આમ
કંટાળે કઈ મેળ નહીં આવે.
મેળ ન આવે. અને આપણે ક્યાં આપણે નકર શેપ છે ને આપણે હીરા છેલ્લે તો
રાગે પડી જાય તો પછી, પણ એમાં મંદી છે એટલે તો આ કરવું પડે, નકર તો આ કરવી.
એટલે જ તેમ. આ તો પછી ન છૂટકે પછી સાફ તો કરવું જ છે.
એટલે આપણને એમ થયું કાંઈક નવું કાંઈક ચાલુ.
આ વખતે તો આટલા વર્ષમાં પહેલી વાર રેકોર્ડ છે કે હું બર્થડે દી આખો દી કામે ગયો, 7:30 વાગ્યા કામે નથી ગયો.
કોઈ દી કામે નથી ગયો, પછી સ્કૂલે જાતો તો તારે કોઈ દી સ્કૂલે નથી ગયો.
આજ તો કોઈને મેં ચોકલેટ નથી આપી બર્થડે,
એ મને કીધું તું ઓલી છોકરીઓને દેજે દીકરીઓ બધી ચોકલેટ એમ, તો એક દીકરી બે દીકરી એમ ન દેવાય, ના 500 500 દીકરીઓ હોય. પણ મારે તારું
તો તો જાજુ વધી જાય. પણ મેં તને એમ કીધું હતું કે જે છે ને જેને બનાવ્યું હોય ને એને 3-4 છોકરીને દઈ દેવાય એમ.
એક ઓલામાં 8 દીકરીઓ હોય.
એ આઠે આઠને દઈ દીધી હોત તો ખાલી.
પછી મેં કીધું એવું નથી કરવું. પછી એકા બીજી થાય ને તો એમ કે ઓલા માસી દીકરાનો બર્થડે હતો, એ મને એમ કહેતા હતા, એ દીકરી કે તમારો બાબો કેટલામું ભણે છે? મેં કીધું બાબાને બહુ ઘરે છે
એક હિરલને લઈ જાય ને, હિરલને વસ્તુ જોવા લઈ જાય.
તો શું કીધું?
એવું કીધું.
તો શું કીધું?
તો કે હે, મને એમ
કાલે વાળાને બે છોકરાને.
એ હજી બાકી છે બનાવવાનું. સારું હાલો તો હવે જમવા જાવું ને આપણે. તો આપણે આજ અહીંયા બ્લોગ પૂરો કરશું આખા દિવસનો.
હા, આખો દી ક્યાંય ગયા નથી.
અને મા દીકરાએ હાથ મોઢું સવારનું ભાળ્યું નથી કા.
હા, હવાનું આજે અને કેટલા દિવસ આજે સવારની ઈચ્છા હતી બધા કે જાવું જાવું, તો મેં કીધું આજે હાલો જઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું, એન્ડ કરશું અને મળીશું સાથે નવા વ્લોગ સાથે.
હા, એન્ડ કરશું. આ જન્મદિવસ કેવો ગયો?
સારો નહીં ને બહુ ખરાબ નહીં, એવો દિવસ ગયો આજે.
ભગવાન માતાજી તને જાજી જાજી બધી મનોકામના પૂર્ણ કરે, માં ચામુંડામાં તારી રક્ષા કરે અને તું ધંધામાં આગળ વધ
બપોરે પણ જમવાનો ટાઈમ ન રહ્યો. આજ તો એવો જન્મ દિવસ.
તો તો હંધા કરતા સારું.
કાંઈ બર્થડે હતો પણ અત્યારે બપોરે જમવાનો ટાઈમ ન રહ્યો.
અને એવા અમારા આશીર્વાદ.
અરે આજ તો મારા, આજ તો બપોરે બર્થડે હતો, બર્થડે વગર બર્થડે જેવું એ બર્થડે.
જમવાનો ટાઈમ વીખી નાખ્યો બર્થડે.
આજ તો મારા ઓફિસ 7:30 લગી કામે બેહવું પડ્યું. બર્થડે તો વહી ગયો સારું.
હા, મને એમ જ થયું કે આજે આ મોડું કેમ થયું આને રોજ 7 વાગે?
એમાં એવું થયું, ઓલા બેંક વાળો આવ્યો તો બેંક વાળાને ચેક માટે એની પાસે જવાનું હતું. ચેક વાળા પાસે ગયો તે 1:45 નહીં થઈ ગયો. 1:45થી હું પાણી ટાંકી હતો ને 2 વાગે ત્યાં પહોંચ્યો. 2 વાગે ધબ ધબાટી ગાડી હતી, ત્યાં ગયો. ત્યાંથી પછી પાછો પછી મેનેજર કે હવે તો તમારે સાંજે અડધી કલાક ભરી દેવાનું. અડધી કલાક ત્યાં ભર્યું.
હું પછી આવીને કામ કરીને ઓલો હોસ્ટેલથી આવીને પછી છે ને સીધી બેનનો ફોન હતો, સત્સંગમાં જવાનું. તો સત્સંગમાં વહી ગઈ. પછી મેં સાંજે હિરેનને મળી લઈશું. બરોબર.
એ સારું છે કે અત્યારે રોકાઈ જાય ને તો મજા આવે.
બરોબર.
હજી કઈ કામ ચાલુ થયું નથી, આપણે રજા જેવું છે આપણે.
હજી કામ કાંઈ ચાલુ કર્યું નથી.
કામ કાંઈ શરૂ થયું નથી.
નવું કામ ઘણું કર્યું પણ હજી કાંઈ સરખું થતું નથી કા, હજી મંદી બહુ છે એમાંય.
જામતી નથી, કામ મળતું, મંદી બહુ છે. કામ હાલવા માંડે ને પછી મજા આવે.
પછી કાંઈ મજા આવે.
પછી તો હું, તું ને હિરલ ને પપ્પા ને બધા એક.